નોટરીમાં નિમણૂક આપવામાં આવી છે ત્યારે ખાસ કરીને લોકોની સુવિધામાં જે રીતનો વધારો સરકાર દ્વારા ખૂબ સારી રીતે કરવામાં આવતો હોય છે, આપ દ્વારા પારદર્શક રીતે નોટરી થાય અને નોટરી દ્વારા જે રીતે સરળતા થતી હોય છે, અત્યારના યુગની અંદર ઓનલાઈન પ્રોસેસ એ પણ આપણા માટે ખૂબ જરૂરી હોય છે. આ પ્રોસેસ દ્વારા આપણે કાયદાકીય સરળતા પણ મળતી હોય છે, તો આનો વધુમાં વધુ ઉપયોગ સારી રીતે થઈ શકે એ પ્રકારે વ્યવસ્થા જ્યારે આપ દ્વારા સરકાર દ્વારા આપને જ્યારે સોંપવામાં આવતી હોય ત્યારે અને આ વ્યવસ્થા તમારા દ્વારા ખૂબ સારી રીતે કરવામાં આવે એવી પણ અમે અપેક્ષા રાખવી છે. અને ખાસ કરીને સરકારશ્રી દ્વારા જ્યારે આપને નોટરી બનાવવામાં આવ્યા છે 1500 કરતાં વધારે, સાહેબ પ્રથમવાર આવડો મોટો કાર્યક્રમ રાજ્યની અંદર થતો હોય છે, એકી સાથે આટલા બધા નોટરીને જ્યારે સર્ટિફિકેટ આપવાની વાત આવતી હોય ત્યારે હું પ્રથમ તો રાજ્યના મુખ્યમંત્રી અને આદરણીય ગૃહમંત્રી સાહેબને અભિનંદન આપું કે સરકાર દ્વારા જે રીતના 1500 કરતાં પણ વધારે નોટરીના સર્ટિફિકેટ જ્યારે ઇસ્યુ કરવાની વાત આવતી હોય ત્યારે આપ દ્વારા ખૂબ સારી રીતે કામગીરી થઈ શકે અને ભવિષ્યની અંદર આપ પણ સારી રીતે બધાને ઉપયોગી થઈ શકો એવી પણ હું મારી હૃદયપૂર્વકની બધા મિત્રોને શુભકામના પાઠવું છું. અને ખાસ કરીને નવા વર્ષની અંદર જ્યારે પ્રથમવાર મળવાનું થયું હોય ત્યારે તમામ વકીલ મિત્રોને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું કે આપના દ્વારા લોકો સાથેનું જોડાણ એ આપના દ્વારા સીધું જોડાયેલું હોય છે. વકીલ પાસે કોઈ પણ અરજદાર જાય તો બીજાની વાત ક્યારેય માન્ય નહીં રાખે, એમ કીધું અમારા વકીલ સાહેબે અમને સલાહ આપી છે, સલાહ મુજબ અમે કામ કરતા હોય એવું પણ કાયમિક માટે લોકોનો વિશ્વાસ તમારી સાથે જોડાયેલો રહેશે, તો એ પણ વિશ્વાસ કાયમિક માટે ટકી રહે એવી ભગવાન નાગનાથ દાદાના પણ શરણોમાં પ્રાર્થના કરું છું અને નવા વર્ષની બધા મિત્રોને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબ આપના ઉદ્બોધન માટે. કાર્યક્રમને આગળ ધપાવવા હું વિનંતી કરીશ ગુજરાત રાજ્યના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને કે તેઓ સ્ટેજ ઉપર આવે અને કાર્યક્રમમાં એકત્રિત તમામ અધિવક્તાઓને સંબોધિત કરે.
ગુજરાત સરકારના કાયદા વિભાગ અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે નોટરી તરીકે નિમણૂક પામેલા એડવોકેટશ્રીઓને નોટરી પ્રમાણપત્ર એનાયતના કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મારા સાથી મંત્રી શ્રી Kaushik Vekaria, ગુજરાતના ચીફ સેક્રેટરી શ્રી મનોજકુમાર દાસજી, જેમની દલીલો સાંભળવાનો આપ સૌ લોકો તમારા જીવનમાં અનેક નવા એડવોકેટશ્રીઓએ જેમ સારા વકીલોની આપણે જે દલીલો સાંભળતા હોય છે, એમ જ હું બી નવો નવો ગૃહમંત્રી બન્યો તો ઓનલાઈન કમલભાઈની અનેક દલીલો સાંભળીને મારા જીવનમાં બી મેં અનેક અનુભવ પ્રાપ્ત કર્યા છે. Advocate general Shri Kamalbhai, Shri UM Bhatt અને અહીં ઉપસ્થિત રાજ્યના સૌ એડવોકેટ શ્રીઓને હું આજે ખૂબ ખૂબ અભિનંદન અને રાજ્યના એક નાગરિક તરીકે તમારા સૌનો આભાર માનવા બી આવ્યો છું. વકીલાત એક નોબલ કાર્ય છે. હું એવું માનું છું કે ગુજરાત હોય કે દેશના ખૂને ખૂને વ્યક્તિ ઘરેલું હિંસાનું ભોગ બન્યું હોય કે વ્યક્તિને પોતાના જીવન સાથીએ કોઈક ચીટિંગ કરી હોય કે સામાન્ય નાગરિક એના જીવનમાં ગમે તેવી તકલીફ પડે તો સૌથી પહેલું સરનામું એનું વકીલ હોય છે. અને એ વકીલ પાસે ભગવાનને પ્રાર્થના કરતા કરતા એ વકીલ પાસે પહોંચતા હોય છે અને સૌથી પહેલી ન્યાય એ વકીલ પાસે કરતા હોય છે. એવા મારા સૌ વકીલોને હું બે હાથ જોડીને વંદન કરીને આપ સૌનો આભાર માનું છું. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર આટલી મોટી સંખ્યામાં 1500થી વધારે વકીલોને નોટરી બનાવવાનું કાર્ય આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. હું આ સમયે કાયદાના પૂર્વ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલને બી ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું. અનેક પ્રક્રિયા એમના માર્ગદર્શન, મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં ઋષિકેશભાઈ પટેલના નેતૃત્વમાં કરવામાં આવી હતી. કાયદા વિભાગે સંપૂર્ણ સ્મૂથલી આ કાર્ય પૂર્ણ કર્યું છે. આજે 1500થી વધારે નવા નોટરી એ રાજ્યના જે નાગરિકો, જેને નાની મોટી ચિંતા હોય કે યુવાનો પરીક્ષા આપવા જતા હોય કે નવું એડમિશન પ્રાપ્ત કરતા હોય, કોઈક વ્યક્તિ એના જીવનની આખી પૂંજી ખર્ચ કરીને નવું મકાન ખરીદતું હોય કે પછી નાગરિકોને કોઈ બી પ્રકારના એમઓયુ હોય કે એકબીજા જોડે કોઈ બી વ્યવહાર હોય તો એમાંય સૌથી પહેલું એડ્રેસ એ નોટરીનું હોય છે. એટલે આપ સૌ લોકો જે નોટરી બન્યા છો તેને અભિનંદન જોડે જોડે હું માત્ર એક જ વસ્તુ કહેવા માંગીશ કે નાની મોટી ભૂલ કે નાનું મોટું કોઈને મદદ કરવામાં એવું ના થાય કે કોઈ બીજા વ્યક્તિનું આખું જીવન એનું ખર્ચાઈ જાય અને એની તકલીફમાં આવી જાય, એવું કાર્ય કોઈનાથી બી ભૂલથી ના થાય તેવી બી હું આપ સૌ લોકોને ખાસ આજે શુભેચ્છાઓ આપવા આવ્યો છું. આજે આ વેળાએ નોટરી માટેનું ઈ પોર્ટલ જે આપણે ચાલુ કરી રહ્યા છે, આ ઈ પોર્ટલના માધ્યમથી સામાન્ય નાગરિકોને બી સમયની બચત થશે અને ભવિષ્યની અંદર જે નવા વકીલો જેમને નોટરી બનવાનું હશે તેમને બી તાત્કાલિક સ્મૂથલી કોઈ બી સમય બગાડ્યા વગર એ લોકો અરજી બી કરી શકશે ને એની વ્યવસ્થાઓ જે ઊભી કરવાની જે પ્રયાસ કરવામાં આવ્યો છે તે બદલ બી હું વિભાગને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું આજે ગુજરાતના સૌ વકીલો વતી કેન્દ્ર સરકારને અભિનંદન અને આભાર માનવા માંગુ છું. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહનો આભાર માનવા માંગુ છું કે જે ગુજરાતનો કોટો આપણો નોટરીનો 2900નો હતો એ વધારીને 6000 કરવામાં આવ્યો છે, જેનાથી ભવિષ્યની અંદર ખૂબ મોટી સંખ્યામાં વકીલોને તેનો લાભ મળશે. મુખ્યમંત્રી શ્રી હમણાં જ કહ્યું કે આ ડિક્લેર કરવાનું છે, એટલે મેં ડિક્લેર કર્યું છે અને એમને કહ્યું છે કે તાત્કાલિક પ્રક્રિયા ઝડપથી લોકોને એનો કઈ રીતે ન્યાય મળી શકે અને ઝડપથી લોકોને એનો લાભ કઈ રીતે મળી શકે તેની બી ચિંતા કરવાની એમને આજે જ સૂચના આપી છે અને તે દિશામાં અમે તાત્કાલિક ફોલોઅપ ચાલુ કરશું. આજે હું સૌ વકીલ મિત્રોની વચ્ચે છું તે બદલ આજે જે જે પટેલે જે કહ્યું, જે જે પટેલ અમારા મિત્ર છે, પરંતુ અમારી પાસે જ્યારે બી આવે ને ત્યારે એક જ ભાષા હોય એમની પાસે, આયા હું તો કુછ લેકે જાઉંગા. એમનું લિસ્ટ તમારા સૌ માટે ખૂબ લાંબુ હોય છે, પરંતુ અમે જેટલી વાર બેસે એટલે આવ્યા હોય તો મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં જો આએ ઉસકો કુછ દે કે જાઓ. અને અનેક જિલ્લાની અંદર જે સંકલન માટેના જે અનેક સૂચનો એમના દ્વારા અમને મળ્યા છે. અનેક જિલ્લા જેલોની અંદર જ્યારે તમે જતા હો ત્યારે જે નાની મોટી